નલિયા માંડવી હાઈવે વંડી ગામ નદી તોફાની. નદીમાં ભારે પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. પુલ પરથી નદીના પાણી વહેતા થતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. રોડની બંને બાજુ વાહન ચાલકો અટવાયા છે.
Toronto a couple of times.
તો જે દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે, નદી જે પ્રકારથી તોફાની બની છે, માંડવી હાઈવેની વંડી નદી જે છે તે તોફાની બની છે. જે વાહન ચાલકો છે તે પણ અટવાઈ ગયા છે.
The gamble, he's nine after five overs. Canada.
તો અહીં રસ્તો કઈ રીતે પસાર કરવો તે મોટો સવાલ બન્યો છે.
In Toronto. Uh, Toronto Blue Jays fans, I want to say a special
exclusive દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. કચ્છના નદીમાં ભારે પાણીનો પ્રવાહ છે.
so far
અહીંથી લોકોને પસાર ન થવા માટે પણ તંત્ર અપીલ કરી રહ્યું છે. રોડની બંને બાજુ જે વાહન ચાલકો હતા તે ફસાઈ ગયા. માંડવીના દેવપર ગઢશીશામાં ભારે પાણીના પ્રવાહથી માર્ગ તૂટ્યો છે. માંડવી તાલુકાના દેવપર ગઢ ગામની બાજુમાં રસ્તો ધોવાયો છે. રસ્તો ધોવાતા નદીના પાણી આવતા જે પ્રકારની પરિસ્થિતિ છે તે બગડી રહી છે.
yesterday in that
માંડવીના દેવપરા ગામમાં લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભારે પ્રવાહના કારણે રસ્તાના બે ભાગ પડી ગયા છે. વરસાદી પાણી ગામમાં પ્રવેશ્યું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. દેવપર ગઢશીશામાં ભારે વરસાદ બાદ જે પરિસ્થિતિ છે તેના કારણે લોકો પણ અટવાયા છે. તો અહીં પણ જનજીવન ખોરવાયું.
thirty-five, Dragons, one one five for four.
કચ્છના નખત્રાણા પંથકમાં ભારે વરસાદથી પાણીની આવક. ગ્રામીણ વિસ્તારોમાં નદી ડેમમાં પાણીની આવક. દનણા ગામની નદીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. નદીમાં પાણીની સતત આવક યથાવત છે.
Women's T twenty Is here last season, so they were the European
તો નદીઓ છે તે ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો દરેક વિસ્તારથી સામે આવી રહ્યા છે. નખત્રાણામાં પણ આ જ પરિસ્થિતિ. ડેમમાં પાણીની આવક, ગ્રામીણ વિસ્તારોમાં નદી ઉફાન પર.
You're talking about once every two years. There was a couple of high-profile retirements after Scotland.
કચ્છના અબડાસાના નરેડીમાં નદીના પાણી ગામમાં ઘૂસ્યા. ભારે વરસાદને પગલે નદી બે કાંઠે આવી. પાણીના કારણે લોકોના મકાનો ડૂબ્યા. પાણી ઘરોમાં આવતા ઘરવખરીના સામાનને ભારે નુકસાની પહોંચી છે.
Four years. That's five years away.
તો નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે, જેથી લોકોને હાલાકી. બીજી તરફ કચ્છના અબડાસા તાલુકાના વિંજાણમાં વરસાદને પગલે નદીમાં પાણીની આવક. પાણીની આવકને લઈને ગ્રામજનો ખુશખુશાલ. જિલ્લામાં હજુ પણ વરસાદી માહોલ છે. અબડાસા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે.
In the world.
તો હજુ પણ ભારે વરસાદની આગાહી છે. નદીઓ છે તે ગાંડીતુર બની રહી છે. સતત વધતી પાણીની આવક અને લોકો છે તે પણ પરેશાન થઈ રહ્યા છે. કચ્છના અબડાસામાં ભારે વરસાદના કારણે નદી નાળા બે કાંઠે, મોથડાને જોડતો રસ્તો નદીમાં સમાયો છે. રસ્તા પરથી વહી રહ્યો છે ધસમસતો પ્રવાહ. વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. બંને તરફ લાગ્યો વાહનોનો થપ્પો.
Reliable vehicle.
of those World Cups.
તો અબડાસામાં ભારે વરસાદ, નદી નાળા બે કાંઠે થઈ ગયા છે. લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે.
So their World Cup run in India and their always, what does it do?
કઈ રીતે પસાર થવું તે મોટો સવાલ. મોથળાને જોડતો જે રસ્તો છે તે નદીમાં નદીના કારણે અહીં જવું પણ મુશ્કેલ બની ગયું છે, કારણ કે ધસમસતો પ્રવાહ છે તે વહી રહ્યો છે.
It has an impact on the runs that scoring rate. It's worth their wage in gold.
નદી નાળા બે કાંઠે થઈ ગયા છે.
Suddenly now.
હજુ પણ આવનારા સમયમાં ભારે વરસાદ. તો ફોન લાઈન પર સંવાદદાતા મેહુલ જોડાય છે વધુ માહિતી આપવા માટે. મેહુલ, જે પ્રકારની અહીં પરિસ્થિતિ જોવા મળી રહી છે, ધસમસતો પ્રવાહ, લોકો ફસાયા છે, શું વધુ અપડેટ્સ?
હાજી, ચોક્કસથી વાત કરીએ તો ગત રાતથી જ કચ્છમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી જ નખત્રાણા છે, માંડવી છે, અબડાસા તાલુકાના સહિતના વિસ્તારોમાં છે તે ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે નલિયા માંડવી હાઈવે વંડી ગામ પાસે છે તે નદી ગાંડીતુર થઈ હતી અને નદીમાં ભારે પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો. પુલ પરથી નદીનું પાણી છે તે વહેતા રસ્તો છે તે બંધ થઈ ગયો હતો. રોડની બંને બાજુ વાહનો છે તે અટવાયા હતા. ભારે હાલાકીનો સામનો છે તે લોકો હાલ કરી રહ્યા છે. જી.
જી બિલકુલ મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. દેવભૂમિ દ્વારકામાં ધીમી ધારે વરસાદ. સવારથી ધીમી ધારે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક. દ્વારકાના દરિયામાં સાંજ પડતા કરંટ જોવા મળ્યો. ભારે વરસાદને પગલે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. પચીસથી અઠ્યાવીસ તારીખ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચન આપવામાં આવ્યા.
દ્વારકામાં ભારે વરસાદને પગલે આપ દરિયામાં પણ જોઈ રહ્યા છો કે કરંટ છે તે જોવા મળી રહ્યો છે. તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે. તેમાં દેવભૂમિ દ્વારકા પણ બાકાત નથી અને દેવભૂમિ દ્વારકામાં પણ વરસાદ વધારે રહેશે. તેને લઈને એનડીઆરએફની ટીમ છે તે પણ એલર્ટ થઈ ગઈ છે. સાથે કલેક્ટરે પણ તમામ અધિકારીઓની રજા છે તે કેન્સલ કરી દીધી છે. સૌથી મહત્વની વાત એ છે કે જે વરસાદી વાતાવરણ છે, આ વરસાદી વાતાવરણ વચ્ચે ખાસ કરીને દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. બીજી તરફ એનડીઆરએફની ટીમ છે તે પણ સતર્ક થઈ ચૂકી છે. આજના દિવસે વાત કરીએ તો દ્વારકામાં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ રહ્યો, પરંતુ આ વરસાદને પગલે મહત્વની વાત એ પણ બની રહી છે કે આગામી સમયની અંદર એટલે અઠ્યાવીસ તારીખ સુધી તંત્રને એલર્ટ મોડ પર છે અને ત્રણ દિવસ વરસાદના મોટા એલર્ટને લઈને અધિકારીઓને હેડક્વાર્ટર પર હાજર રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે આદેશ આપી દીધો છે. તેની સાથે લોકોને પાણીના પોઈન્ટ ઉપર નદી વિસ્તારથી, તેની સાથે દરિયાકાંઠાના વિસ્તારથી દૂર રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો દરિયા પર જે રીતે કરંટ જોવા મળી રહ્યો છે, ત્રણ દિવસ હજુ પણ એલર્ટ રહેશે. અઠ્યાવીસ તારીખ સુધી આ પ્રકારનું એલર્ટ છે. તેને લઈને ખાસ કરીને જન્માષ્ટમીનો તહેવાર છે, તો જન્માષ્ટમીના તહેવારના અવસરે તમામ લોકો જ્યારે દ્વારકા આવતા હોય છે ત્યારે કોઈ પણ આવી જગ્યાએ ન જાય તેની માટે પણ ખાસ કરીને ટીમને એલર્ટ કરી દેવામાં આવી છે અને જે તે સ્થળે પણ મૂકી દેવામાં આવી છે. કેમેરામેન અમિત શર્મા સાથે દીપિકા ખુમાણ, News eighteen Gujarati, Dwarka.
તો પોરબંદરમાં માછીમારોને એલર્ટ કરવામાં આવ્યા છે. અઠ્યાવીસથી ઓગણત્રીસ ઓગસ્ટે ડીપ ડિપ્રેશનને જોતા સાવચેત કરાયા છે. ભારતીય કોસ્ટગાર્ડે માછીમારોને એલર્ટ કર્યા. એરક્રાફ્ટ, શીપ અને રડાર સ્ટેશનથી કરાયા છે સાવચેત. માછીમારોને બોટ સાથે સલામત સ્થળે ખસી જવા સૂચના.
આપણા આપણા નજદીકી અંતરમાં પાછી મુડી જાઓ.
मच्छी बोट, मच्छी बोट, कोस्ट गार्ड बुला रहा है।
તો પોરબંદરમાં માછીમારોને એલર્ટ કરવામાં આવ્યા છે.
हमारे।
જે પ્રકારથી હવામાન ખાતાની આગાહી છે તે પ્રમાણે અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગસ્ટે ડીપ ડિપ્રેશનને જોતા સચેત કરવામાં આવ્યા. મહેસાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો. હિંગળાજપુરા ગામમાં ભારે પવન ફૂંકાવાના કારણે મકાનોના પતરા ઉડ્યા. જીવંત વીજ વાયર નીચે પડી ગયો. ભારે પવનથી ગામના દસ કરતા વધુ મકાનોને નુકસાન પહોંચ્યું. સીમ વિસ્તારમાં મોટી માત્રામાં વૃક્ષ પણ ધરાશાયી થયા છે. એક વ્યક્તિ થયો છે ઘાયલ. તો મહત્વનું છે કે ભારે પવનથી ગામના દસ કરતા વધુ મકાનોને પણ નુકસાન પહોંચ્યું છે. લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની સાથે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે.
દેવીનાપુરામાં એક બરડાના ભાગમાં એક ચીરો પડ્યો છે પતરાનો અને એક આંગળી કપાણી છે, એટલે એમને દવાખાને તાત્કાલિક મોકલ્યા છે. અને બાકીનું જે નુકસાન છે એ સર્વે કરવા માટે તલાટીશ્રી, અધિકારીઓ એ અત્યારે કેટલું નુકસાન થયું છે ટોટલ એ સર્વે ચાલુ છે.
જમવા બેઠો અને અચાનક પવન આવ્યો વરસાદ સાથે અને પતરા તૂટીને ભૂઈ પડ્યા. ઘરની બધી સામગ્રી વેરવિખેર થઈ ગઈ. અત્યારે હાલ રહેવાની સગવડ નથી. એમને પત્ર માથાના ભાગમાં વાગ્યો છે. મારા ભત્રીજો થાય છે. એક છોકરાને હાલ નાનો આઠ વર્ષનો છે, એને ઓપરેશન ચાલુ છે. ઓગળી કપાઈ ગઈ છે. મારા ભત્રીજાને ખભે પણ ઈજા થઈ છે.
તો મહેસાણાના કડી વિસ્તારમાં ભારે વરસાદ. કડીના વરખડિયા અને દુધઈ ગામના પાણી અહીં ઘૂસ્યા છે. સાથે વરખડિયાના પરામાં પચાસ જેટલા કાચા મકાનોમાં પાણી ઘૂસ્યા છે. છેલ્લા અડતાળીસ કલાકમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. પાણી નિકાલ થતો નહીં હોવાથી પરાના રહીશો પરેશાન છે. છેલ્લા ઘણા વર્ષોથી પાણી નિકાલ વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી રહી છે. બંને ગામની પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં પણ પાણી ઘૂસ્યા છે. સાબરકાંઠાના હિંમતનગરના હાથમતી કોઝવેમાં એક કાર તણાઈ. હિંમતનગરથી હાપા જતા કોઝવેમાં પાણી આવતા કાર લઈ જતા બે લોકો કાર સાથે તણાયા હતા. હિંમતનગર ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી વાહન ચાલકને બચાવ્યો. ફાયર બ્રિગેડે કારમાંથી બે લોકોનું રેસ્ક્યુ કરીને બચાવ્યા. લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. કારને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ છે. સદનસીબે જાનહાની ટળી છે. તો મોરબીમાં ભારે વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. મોરબીના રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. શનાળા રોડ, રવાપર રોડ, નવા બસ સ્ટેન્ડ, મહેન્દ્રપરા, ગાંધી ચોકમાં પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પણ અટવાયા છે.
કે છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને શહેરના રસ્તાઓ જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, મોરબીના સનાળા રોડના દ્રશ્યો છે અને રસ્તાઓ જે છે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો બીજી બાજુ સનાળા રોડ, રવાપર રોડ અને જે કહી શકે કે નીચાણવાળા વિસ્તારો છે તેને પણ સૂચના આપી દેવામાં આવી છે. મચ્છુ બે ડેમ હાલ સિત્તેર ટકા જેટલો ભરાઈ ગયો છે અને બે દરવાજા પણ ખોલવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો મચ્છુ ત્રણ ડેમ છે તેના પણ કહી શકાય કે બે દરવાજાઓ દોઢ ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે અને કુલ સત્યાવીસ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હાલ મોરબી પોલીસ દ્વારા, વહીવટી તંત્ર દ્વારા પુલ નીચે રહેતા જે લોકો છે તેને પણ આશ્રય સ્થાને ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Atul Joshi, news eighteen Gujarati, Morbi.